શું તમે લગ્નમાં વરવધુને કાળા કપડાં પહેરીને ઊંધા ફેરા લેતા જોયા છે? નહીં ને? પણ આ સત્ય હકીકત આપણા રાજકોટના રામોદ ગામની જ છે. રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના રામોદમાં આજે રામનવમીના રોજ અનોખા લગ્ન યોજાયા હતા, જેમાં કન્યાએ લાલના બદલે કાળા વસ્ત્રો ધારણ કર્યા હતા, જ્યારે ગામના સ્મશાનમાં જાનને ઉતારો આપવામાં આવ્યો હતો. એટલું જ નહીં, કન્યા પક્ષે ભૂતપ્રેતના વેશ ધારણ કરી જાનનું સ્વાગત કર્યું હતું.
મારું નામ પાયલબેન મનસુખભાઈ રાઠોડ છે અને આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી. જેમ કે કાળા કપડાં પહેરવા તે અપશકુન છે, લાલ કપડાં કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે. પણ મેં વિચાર્યું કે કાળા કપડાં કે લાલ કે પીળો એ બધા કલર એ કાંઈ હોતું જ નથી. બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે. આપણે જેમ કે કીધું કે આપણી ઉપર હોય છે કે આપણા વિચારો છે એ એકદમ સ્પષ્ટ અને હોવા જોઈએ, સારા હોવા જોઈએ. એટલે એ રીતે કાળા કપડાને એ બધું જે છે, મુહૂર્ત, ચોઘડિયા, આ બધું ખોટું છે. આજે હું સ્મશાન ખાતે જે લગ્ન કરવા આવી રહી છું તે મારા માટે બહુ સારું છે કે હું એક ઉદાહરણ આપું છું સમાજને કે આ બધું જે છે ચોઘડિયા, મુહૂર્ત, આ બધું ખોટું છે, આમાં તમે ના માનો. રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું મારું કારણ છે કે મને જે રીતિ રિવાજોનો જે કોઈ પણ વસ્તુ છે કે કાળા કપડાને આ બધું મને ખોટું લાગે છે. જેમ કે એક દીકરીને લગ્ન લેવાય તે પહેલાં ક્યાંય પણ જવાનું ના હોય, લીંબુ બાંધવું ને આ બધું, એ બધું મને ખોટું લાગે છે.
આ લગ્ન મુહૂર્ત અને ચોઘડિયા વગર ઊંધા ફેરા સાથે કરવામાં આવ્યા છે અને લગ્ન દરમિયાન વરરાજાનું સ્વાગત કન્યાઓએ ભૂતપ્રેતના કાળા વસ્ત્રોમાં કર્યું હતું, તો વર કન્યાએ લગ્ન મંડપમાં સપ્તપદીના બદલે બંધારણના સોગંદ લીધા છે. આમ જૂની પુરાણી માન્યતાઓનું ખંડન કરીને અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે આ અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ લગ્ન હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યા છે. રામોદ સહિત આસપાસના ગામના લોકોમાં આ અનોખા લગ્ન આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વર કન્યાએ કુરિવાજોને તિલાંજલિ આપવા આ અનોખી રીતે લગ્ન કર્યા હોવાનું જણાવ્યું હતું. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.